શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે Navratri નો ત્રીજો દિવસ. મા દુર્ગાની ત્રીજી શક્તિ છે મા ચંદ્રઘંટા. મા ચંદ્રઘંટાની કથા સાંભળશું તથા મા ચંદ્રઘંટાની ઉપાસનાનું મહત્વ, ફળ તથા માનો મંત્ર પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પિંડજ પ્રવર આરૂઢા ચંડકોપા અસ્ત્રકેયુર્તા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. મિત્રો, Navratri નું પર્વ એટલે મા નવદુર્ગાની આરાધના, મા શક્તિની આરાધનાનું પર્વ છે. Navratri સુધી માની આરાધના કરવાની છે, પૂજા કરવાની છે, જેથી મનુષ્યને તન મન ધનથી, મન વચન કર્મથી શક્તિ સાંપડે, શક્તિની પ્રાપ્તિ થાય અને મનુષ્યને ભુક્તિ અને મુક્તિની પ્રાપ્તિ થાય. આજે Navratri નો ત્રીજો દિવસ છે. મિત્રો, આજે મા ચંદ્રઘંટા દેવીની પૂજા આરાધના કરવાથી માની કૃપાથી જીવનમાં ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. માનું સ્વરૂપ શાંતિદાયક અને કલ્યાણકારી છે. માના મસ્તક ઉપર ઘંટના આકારમાં અર્ધચંદ્રાકાર છે, માટે આ દેવીનું નામ ચંદ્રઘંટા દેવી કહેવાય છે. માના શરીરનો રંગ સ્વર્ણ સમાન ચમકીલો છે અને માને દસ હસ્ત છે. દસેય હાથોમાં માએ ખડગ આદિ શસ્ત્ર તથા બાણ આદિ અસ્ત્ર ધારણ કરેલા છે. માનું વાહન સિંહ છે અને મા યુદ્ધની મુદ્રામાં બિરાજમાન છે. ભક્તોની રક્ષા માટે તથા દૈત્યો નકારાત્મક શક્તિનો વિનાશ કરવા માટે મા વિદ્યમાન છે. મા ઘંટાથી ભયાનક ચંડ ધ્વનિ કરી રહ્યા છે, જેથી અત્યાચારી દાનવ, દૈત્ય, રાક્ષસ સદૈવ પ્રકંપિત થઈ રહ્યા છે. Navratri માં durga ઉપાસનાનો ત્રીજો દિવસ પૂજામાં અત્યધિક મહત્વકારક છે. માની સાધના મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારની દિવ્ય ધ્વનિ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવા માટે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી સાધકના સમસ્ત પાપ નષ્ટ થાય છે, બાધાઓ પણ નષ્ટ થઈ જાય છે. મા ચંદ્રઘંટાની પૂજા વિધિ કંઈક આવી છે. મા ચંદ્રઘંટાની પૂજા કરતા પહેલાં સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને એક બાજોટ પાથરવો, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને મા ચંદ્રઘંટા દેવીનું સ્થાપન કરવું.
chandraghanta દેવીની પ્રતિમા અથવા તો ફોટો રાખવો. ત્યારબાદ ગંગાજળ કે ગૌમૂત્રથી તેનું શુદ્ધિકરણ કરવું. ત્યારબાદ ચોકી ઉપર, બાજોટ ઉપર ચાંદીનો, તાંબાનો કે માટીનો ઘડો રાખવો. તેના પર નારિયેળ રાખવું. ત્યારબાદ પૂજાનો સંકલ્પ કરવો. વૈદિક મંત્ર અથવા સપ્તશતી મંત્ર દ્વારા મા ચંદ્રઘંટા દેવીના સહિત સર્વે દેવતાઓનું ષોડશોપચારથી પૂજન કરવું. પૂજા દરમિયાન આહ્વાન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્ય સૂત્ર, ચંદન, રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બિલ્વપત્ર, આભૂષણ, પુષ્પ, હાર, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણા આદિ સમર્પિત કરવું. ત્યારબાદ માની આરતી કરવી, પ્રદક્ષિણા કરવી, મંત્ર પુષ્પાંજલિ આદિ કરવું. પછી માના પ્રસાદને વહેંચવો જોઈએ. મા ચંદ્રઘંટા દેવીને દૂધથી અથવા દૂધથી બનેલી કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય. માં ખૂબ પ્રસન્ન થાય છે. મા ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી આજના દિવસે મા ચંદ્રઘંટાનો મંત્ર જાપ એકસો આઠ વાર કરવાથી શીઘ્ર જ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. માનું વાહન સિંહ છે, અતઃ માની ઉપાસના કરવાથી સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય થઈ જવાય છે. માના ઘંટાની ધ્વનિ સદા ભક્તોની પ્રેત બાધાઓથી રક્ષા કરતા રહે છે. માનું શરણ લેવાથી શરણાગતની રક્ષા થાય છે અને ઘંટાના ધ્વનિથી સદૈવ ભક્તોની રક્ષા થતી રહે છે. દુષ્ટોનું દમન થાય છે, વિનાશ થાય છે અને માના દર્શનથી, સ્વરૂપની સાધનાથી અત્યંત સૌમ્યતા એવં શાંતિથી પરિપૂર્ણ જીવન થાય છે. મા ચંદ્રઘંટાની આરાધના કરવાથી સદ્ગુણોની પ્રાપ્તિ થાય છે. સાધકને વીરતા, નિર્ભયતાની સાથે સૌમ્યતા એવં વિનમ્રતાનો પણ વિકાસ થાય છે. માની આરાધના કરવાથી મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં કાંતિ ગુણની વૃદ્ધિ થાય છે. સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થાય છે. મા ચંદ્રઘંટાના ભક્તો અને ઉપાસક જ્યાં પણ હોય ત્યાં લોકો તેને જોઈને શાંતિ અને સુખનો અનુભવ કરી શકે છે. માટે ચંદ્રઘંટાના સાધકો પણ દિવ્ય કહેવાય છે. આ બધી શક્તિઓ, દિવ્ય ક્રિયા સાધારણ ચક્ષુથી જોવા નથી મળતી, પરંતુ અનુભવ જરૂર થાય છે. સાધક અને એમના સંપર્કમાં આવવાવાળા દરેક મનુષ્યને આ અનુભવ ભલી ભાંતિ થાય છે, ચમત્કાર દેખાય છે.
હંમેશા મા ચંદ્રઘંટાના ભક્તો મન, વચન, કર્મ એવં કાયાથી વિધિ વિધાન અનુસાર પૂર્ણતઃ પરિશુદ્ધ થઈને, પવિત્ર થઈને મા ચંદ્રઘંટાની શરણાગતિ સ્વીકારે, ઉપાસના આરાધના કરવા માટે તત્પર રહે. માની ઉપાસનાથી સમસ્ત સાંસારિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. સહજ રીતે જ પરમપદના અધિકારી બની જવાય છે. માની કૃપાથી આલોક તથા પરલોક સાર્થક થઈ જાય છે. પરમ કલ્યાણકારી સદગતિ પ્રાપ્ત થાય છે. એવા છે મા ચંદ્રઘંટાની ઉપાસના, માના ભક્તોની ક્રિયા. મિત્રો, તો આપણે સાંભળી મા ચંદ્રઘંટા દેવીની ઉપાસનાનું ફળ, માના સ્વરૂપનું વર્ણન. હવે આપણે સાંભળીએ મા ચંદ્રઘંટાની કથા. બોલો મા ચંદ્રઘંટા દેવીની જય. પૌરાણિક કથા અનુસાર જ્યારે દાનવોનો આતંક એકદમ વધી ગયો ત્યારે durga દેવીના સ્વરૂપમાંથી મા ચંદ્રઘંટા દેવીનો જન્મ થાય છે, સ્વરૂપ આવિર્ભાવ થાય છે. મહિષાસુર નામક રાક્ષસ જ્યારે દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હડપી લે છે, સ્વર્ગલોક ઉપર આધિપત્ય કરી લે છે, ત્યારે દેવતાઓ અત્યંત ભયભીત થઈને ત્રિદેવની શરણે ગયા. પરમપિતા બ્રહ્માજી શ્રી હરિ નારાયણ અને ભગવાન મહાદેવની સહાયતા માંગી. આ સાંભળીને ત્રિદેવ અત્યંત ક્રોધિત બની ગયા. ત્રિદેવોના ક્રોધથી ત્રણેયના મુખમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ, જે દેવીના રૂપમાં હતી. ભગવાન શિવે એ દેવીને ત્રિશૂળ આપ્યું, ભગવાન શ્રી હરિનારાયણે ચક્ર આપ્યું તથા અન્ય દેવી દેવતાઓએ પણ પોતપોતાના અસ્ત્રો શસ્ત્રો આપ્યા. ત્યારે ઇન્દ્રદેવે માને એક ઘંટ આપ્યો, જેના કારણે મા ચંદ્રઘંટા મહિષાસુરનો વધ કરવા પહોંચી ગયા. માનું આ સ્વરૂપ જોઈને મહિષાસુર એકદમ હતપ્રભ થઈ ગયો, જાણે કે સ્વયં કાળ જ તેમની સામે આવીને ઊભો છે. ત્યારે મહિષાસુરે માતા ઉપર હુમલો કર્યો. પછી મા ચંદ્રઘંટાએ મહિષાસુરનો સંહાર કરી નાખ્યો. આ પ્રકારે માએ દેવતાઓની રક્ષા કરી. માટે મા ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી મા આસુરી જીવોથી સદૈવ રક્ષા કરતા રહે છે. એવા મા ચંદ્રઘંટાની જય. મા ચંદ્રઘંટાનું ધ્યાન કરવા માટે આ મંત્ર બોલાય છે. વંદે વાંછિત લાભાય ચંદ્ર અર્ધકૃતમ શેખરમ સિંહારૂઢા ચંદ્રઘંટા યશસ્વિનીમ મણિપુર સ્થિતામ તૃતીય durga ત્રિનેત્રામ ખંગ ગદા ત્રિશૂલ ચાપશર પદમ કમંડલુ માલા વરાભીત કરામ પટાંબરા પરિધાનામ મૃદુહાસ્યા નાના અલંકાર ભૂષિતામ મંજીરહાર કેયુર કિંકિણી રત્નકુંડલ મંડિતામ પ્રફુલ્લવદના વિબાધારા કાંત કપોલામ તુંગ કુચામ કમનીયામ લાવાણ્યામ ક્ષીરકટી નિતંબનીમ આ રીતે માનું ધ્યાન કરીને ત્યારબાદ માના સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આપદ ઉદ્ધારિણી ત્વમ હિ આદ્યા શક્તિ શુભ પરામ, અણિમા આદિ સિદ્ધિદાત્રી ચંદ્રઘંટા પ્રણમામ્ય અહમ. ચંદ્રમુખી ઈષ્ટદાત્રી ઇષ્ટમ મંત્ર સ્વરૂપિણીમ, ધનદાત્રી આનંદદાત્રી ચંદ્રઘંટે પ્રણામ્ય અહમ. નાના રૂપધારિણી ઈચ્છાનયી ઐશ્વર્યદાયિનીમ, સૌભાગ્ય આરોગ્યદાયિની ચંદ્રઘંટ પ્રણામ્ય અહમ. માનું આ સ્તોત્ર પઠન કર્યા પછી મા ચંદ્રઘંટાની આરતી ઉતારવી. બોલો મા ચંદ્રઘંટાની જય. જય મા ચંદ્રઘંટા સુખધામ, પૂર્ણ કીજો મેરે કામ. ચંદ્ર સમાન તું શીતલ દાતી, ચંદ્ર તેજ કિરણોં में સમાતી, ક્રોધ કો શાંત બનાને વાલી, મીઠે બોલ સિખાને વાલી, મન કી માલક મન ભાતી હો, chandraghanta તુમ વરદાતી હો. સુંદર ભાવ को લાને વાલી, હર સંકટ में બચાને વાલી. હર બુધવાર જો તુજે ધ્યાયે, શ્રદ્ધા સહિત જો વિનય સુનાયે, મૂર્તિ ચંદ્ર આકાર બનાયે, સન્મુખ ઘી કી જ્યોત જલાયે, શીશ ઝુકા કહે મન કી બાતા, પૂર્ણા આસ કરો જગદાતા. કાંચીપુર સ્થાન તુમ્હારા, કર્ણાટિકા में માન તુમ્હારા, નામ તેરા રટુ મહારાની, ભક્ત કી રક્ષા કરો ભવાની. બોલો મા ચંદ્રઘંટાની જય. તો મિત્રો, આપણે સાંભળી મા ચંદ્રઘંટા દેવીના સ્વરૂપનું વર્ણન, આરાધનાનું ફળ, માની કથા, માની સ્તુતિ, સ્તોત્ર પાઠ, આરતી વગેરે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મા ચંદ્રઘંટાનું સ્વરૂપ સૂર્ય સમાન કાંતિવાળું છે, માટે માની આરાધના કરતી વખતે જો કેસરી કે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવામાં આવે તો ઉત્તમ છે. મા ચંદ્રઘંટાના મંત્રનો જાપ કરાય. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો.
હે દેવી, હું મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કાંઈ પૂજા મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થાશે. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે કે ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તેને ક્ષમા કરો, હું તેની માફી માંગુ છું. સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો, પ્રસન્ન થાઓ, મારી ઉપર પ્રસન્ન થાઓ. હે દેવી, ગોપનીય વસ્તુની રક્ષણ કરનારા હે માતા, મેં આપને આ સ્તુતિ દ્વારા, આ મંત્ર દ્વારા, આ ભોગ દ્વારા આપની જે સેવા પૂજા કરી છે તેમાં મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. આ રીતે પ્રાર્થના કરીને માને પ્રસન્ન કરવા જોઈએ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની durga ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા નવદુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.